नमस्कार, मैं हूं आपके साथ वैशाली और आप देख रहे हैं Bauddhik Bharat. आइए रुख करते हैं आज की बड़ी खबर पर।
થરાદ શહેરમાં તંત્ર એક્શન મોડમાં, બજાર વિસ્તારમાંથી ગેરકાયદેસર પાર્કિંગ દૂર કરાયા. દિવાળીની ભીડને ધ્યાનમાં રાખી થરાદ નગરપાલિકા અને મામલતદાર કચેરી દ્વારા શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં ટ્રાફિક વ્યવસ્થા સુદૃઢ બનાવવા હેતુથી મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા પોલીસના સહયોગથી બજાર અને સર્વિસ રોડ પર થયેલી ગેરકાયદેસર વાહન પાર્કિંગ સામે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. દિવાળીની ખરીદી માટે શહેરમાં લોકોની અવરજવર વધી રહી છે, જેથી રસ્તાઓ ખુલ્લા રહે અને ગાડીઓના કારણે ખરીદી કરવા આવેલ લોકોને મુશ્કેલી ન પડે તે હેતુથી તંત્ર હરકતમાં આવ્યું છે. શહેરના અનેક વિસ્તારમાં લોકો પોતાની ગાડીઓ રસ્તાની બાજુ પર ગેરરીતે પાર્ક કરતા હતા, ત્યારે તંત્ર દ્વારા આવા વાહનોને લોક કરવામાં આવ્યા અને કાયદેસરની કાર્યવાહી પણ અમલમાં મુકાઈ. તંત્રએ ચેતવણી આપી, જો હવે વાહન ચાલક રસ્તા પર ગેરકાયદેસર રીતે પોતાના વાહન પાર્ક કરશે તો તેમના વિરુદ્ધ કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જાહેર માર્ગ પર અવરજવર સુનિશ્ચિત રહે તે માટે આ પગલાં જરૂરી બન્યા છે. નાગરિકોને, વેપારીને તંત્ર દ્વારા સહયોગ આપવાની અપીલ કરવામાં આવી છે, જેથી દિવાળીના પર્વમાં શ્રેષ્ઠ વ્યવસ્થા જળવાઈ શકે. રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ.